Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Alpesh Parmar, assistant professor, ઇતિહાસ વિભાગ તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વિષયની વાત કરવાના છીએ તે પેપર એચઆઈએસએમ ત્રણસો સાત, તૃતીય વર્ષ બીએ, ભારતનો ઇતિહાસ, ઈસવીસન પંદરસો છવ્વીસથી અઢારસો ને અઢાર સુધી, યુનિટ બે, સૂર રાજવંશ, શેરશાહની પ્રારંભિક કારકિર્દી, તેના વિજય તથા શેરશાહના સુધારા. આપણે આની અગાઉ જે વાત કરી હતી એ ભાગ એકની વાત કરી હતી અને આ લેક્ચરમાં આપણે જે વાત કરવાની છે તે ભાગ બે. અગાઉના લેક્ચર્સમાં આપણે એ વાત કરી હતી ભારતના ઇતિહાસમાં કે બાબર જ્યારે હિન્દમાં આક્રમણ કરે છે ત્યારે એ જે સમય હતો એ સમય બાબર માટે ખૂબ જ સારો સમય હતો. ભારતની સ્થિતિ તે વખતે ખૂબ જ દયાનક હતી અને તે સમયે ભારત અનેક એવા નાના નાના ટુકડાઓમાં, નાના નાના પ્રાંતોમાં વહેંચાયેલી હતી. ભારતમાં કોઈ એક કેન્દ્ર સ્થાને નહોતું. એ વખતે ઇતિહાસકાર જાફર જે હતા એ એવું કહેતા હતા કે ભારતની રાજકીય સ્થિતિ તે સમયે સાનુકૂળ નહોતી, પરંતુ સામે પક્ષે બાબર માટે તે ભારત પર આક્રમણ કરવાની જે સ્થિતિ હતી એ ખૂબ જ સારી હતી. ત્યારબાદ આપણે સૂરવંશની વાત કરી અને શેરશાહ વિશે વાત કરી. એમાં સૂરવંશની જ્યારે વાત કરતા હતા ત્યારે આપણને પાણીપતના ત્રણ યુદ્ધોની પણ વાત કરી હતી. એ પાણીપતના ત્રણ યુદ્ધોમાં પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસ બાબર અને ઇબ્રાહિમ લોદી. પાણીપતનું બીજું યુદ્ધ પાંચ નવેમ્બર પંદરસો ને છપ્પન અકબર અને હેમુ વચ્ચે.
પાણીપતનું ત્રીજું યુદ્ધ ચૌદમી જાન્યુઆરી સત્તરસો ને એકસઠ મરાઠાઓ અને અહમદ શાહ અબ્દાલી વિશે. આ ત્રણ યુદ્ધો થયા. ત્યારબાદ આપણે એવી પણ વાત કરી કે સૂર રાજવંશમાં આપણે સૂરવંશ વિશે કેટલીક વાત કરી હતી, ત્યારબાદ તેની શેરશાહ વિશે વાત કરી, ત્યારબાદ શેરશાહની પ્રારંભિક કારકિર્દી, પિતાની જાગીરનો વ્યવસ્થાપન, ફરીદમાંથી શેરખા, બાબરની સેવામાં, દક્ષિણ બિહારનો વહીવટ કરતા, હુમાયુ સાથે સંઘર્ષ, બંગાળ સાથે સંઘર્ષ, હુમાયુ સાથે પુનઃ સંઘર્ષ, ચૌસાનું યુદ્ધ અને કનોજનું યુદ્ધ. આટલા સુધી આપણે વાત કરી. ત્યારબાદ હવે નેક્સ્ટ જ્યારે આપણે આગળ વધીએ તેમાં ઉદ્દેશો, પછી હુમાયુનો પીછો, ગક્કર પ્રદેશો પર અધિકાર, બંગાળમાં ખિજરખાના વિદ્રોહનું દમન, માળવા પર આક્રમણ, રાયસીનના કિલ્લા પર અધિકાર, મુલતાન અને સિંધનો અફઘાન રાજ્યોમાં વિલય, મારવાડ જોધપુર પર વિજય, ચિત્તોડની શરણાગતિ અને રાજપૂત રાજ્યો. તો જોઈએ આપણે ઉદ્દેશો. સૂર રાજવંશ વિશે આપણે જે વાત કરવાના છીએ તેમાં શેરશાહની પ્રારંભિક કારકિર્દી, તેના વિજયો તથા શેરશાહના સુધારો. એમાં ઉદ્દેશો જોઈએ તો સૂર વંશનો ઇતિહાસ અને શેરશાહના પૂર્વજોનો ઇતિહાસ આપણે જાણી શકીશું. શેરશાહની પ્રારંભિક કારકિર્દી અને એક વહીવટકર્તા કરી વહીવટકર્તા તરીકે તેને કરેલા સુધારાઓ જાણી શકીશું. શેરશાહ અને હુમાયુ વચ્ચે સંઘર્ષ. શેરશાહે હુમાયુને ભારતમાંથી હાંકી કાઢીને તેને જે પ્રમાણે ભારતમાં સત્તા હાંસલ કરી તેના વિશે જાણી શકાશે. શેરશાહના પ્રારંભિક યુદ્ધો અને તેના વિજયો વિશે જાણી શકાશે. શેરશાહે કરેલી સિદ્ધિઓ અને તેના સુધારાઓ, તેના લશ્કરી સુધારાઓ, તેના વહીવટી સુધારાઓ અને તેના ન્યાયિક સુધારાઓ. ત્યારબાદ દિલ્હીના સુલતાન તરીકે સૂરવંશની સ્થાપના ઈસવીસન પંદરસો ચાલીસથી પંદરસો પંચાવન. એમાં પહેલો ટોપિક હુમાયુનો પીછો. આપણને ખ્યાલ છે કે શેરશાહ એ અનેક કિલ્લાઓ જીત્યા, અનેક યુદ્ધો જીત્યા, અનેક પ્રાંતો જીત્યા. એમાં એક કિલ્લો જે હતો એ ગ્વાલિયરનો કિલ્લો, એમપીમાં આવેલો ગ્વાલિયરનો કિલ્લો. આ કિલ્લામાં ત્યાં સુજાત ખાન નામે એક સુલતાન શાસન કરતો હતો. આ સુજાત ખાને હુમાયુનો પીછો કરવા માટે બરમજીર કૌર નામના એક સુલતાન હતો ત્યાં, તેને હુમાયુની પાછળ હુમાયુને શોધવા માટે મોકલે છે. આ બરમજીત કૌર જે હતો એ હુમાયુને શોધતો શોધતો છેક આગ્રા સુધી પહોંચી જાય છે. આ બાજુ હુમાયુને ખબર પડે છે કે બરમજીત કૌર તેને શોધતો શોધતો આગ્રા આવી ગયો. ત્યારે હુમાયુ આગ્રાથી ભાગીને છેક દિલ્હી ગયો અને દિલ્હીમાં સંતાઈ ગયો. આ બાજુ શેરશાહ જે હતો એ શેરશાહે ખમાસ ખાન નામના એક સુલતાનને હુમાયુનો પીછો કરવા માટે મોકલે છે. તો હુમાયુને ખબર પડી કે ખમાસ ખાન તેનો પીછો કરે છે, તો તે દિલ્હી મૂકીને છેક લાહોર ભાગ્યો. લાહોર ગયો તો ત્યાં આરબ લોકો જે હતા એ આરબ સરદારોએ તેનો પીછો કર્યો. હુમાયુને ખ્યાલ આવ્યો કે આરબ સુલતાનો તેનો પીછો કરે છે, ત્યાંથી તે ભાગીને છેક સિંધમાં કંદહાર પહોંચ્યો અને કંદહારમાં તે સંતાઈ ગયો. સિંધમાં જે કંદહાર હતું ત્યાં તેનો એક નાનો ભાઈ કામરાન, તેની સાથે તેનો સંઘર્ષ થાય છે હુમાયુનો. હુમાયુ અને કામરાન વચ્ચે સંઘર્ષ થતાં હુમાયુ ત્યાંથી પણ ભાગી ગયો અને તે છેક ઈરાન પહોંચ્યો. ઈરાનમાં એક જેલમ નદી હતી, ત્યાં તે સંતાઈ જાય છે. આ બાજુ જે આરબ લોકો જે હતા એ લાહોરથી સિંધમાં એને શોધતા શોધતા છેક ઈરાન પહોંચ્યા અને ત્રણ મહિના સુધી જેલમ નદી જે હતી એ જેલમ નદીના કિનારે તે હુમાયુને શોધવા માટે ઘેલો ગાલે છે. ગક્કર પ્રદેશો પર અધિકાર. આ જે ગક્કર પ્રદેશ હતો એ ગક્કર પ્રદેશ એટલે કે ઈરાનનું જેલમ નદી અને સિંધુ નદી વચ્ચેનો બંનેનો દોઆબ પ્રદેશ.
આ પ્રદેશ ઉપર આરબો જે હતા એ આરબો પોતે આક્રમણ કરવા માગતા હતા અને આખો પ્રદેશ પોતાના અધિકાર હેઠળ રાખવા માગતા હતા. અને બીજી બાજુ મોગલો જે હતા એ પણ ગક્કર પ્રદેશો ઉપર આક્રમણ કરવા માગતા હતા. એવા સમયે ખિજર ખાન નામનો સુલતાન જે હતો એ સુલતાને આ ગિક્કર પ્રદેશ ઉપર આક્રમણ કરી દીધું અને આ જે ગિક્કર પ્રદેશને પોતાના આધિપત્ય હેઠળ લઈ લીધું અને તેને ટોડરમલ અને શેરશાહ આ બંનેની સહમતિથી ત્યાં જે ગિક્કર પ્રદેશ હતો ત્યાં એક કિલ્લો બાંધે છે અને જે કિલ્લો બાંધે છે તે કિલ્લાનું નામ રોહતાસ કિલ્લો. બંગાળમાં ખિજરખાના વિદ્રોહનું દમન. આ જે ખિજરખા જે હતો તેને ગિક્કર પ્રદેશ જે હતો એ આખો કબજે કરી લીધો. ત્યારબાદ તેની નજર બંગાળ ઉપર હતી. આ ખિજરખા જે હતો તેને મહમૂદ ત્રીજાની પુત્રી સાથે લગ્ન કર્યા હતા. આ ખિજરખા એ બંગાળને પોતાના પોતાના હેઠળ રાખવા માંગતો હતો અને ત્યાં શાસન કરવા માંગતો હતો. શેરશાહને ખબર પડી કે ખિજરખા એ બંગાળને પોતાના તાબા હેઠળ રાખવા માંગે છે, ત્યારે શેરશાહ શેરશાહે ખિજરખાને સામે યુદ્ધ કર્યું અને બંગાળ આખો જે પ્રદેશ હતો એ બંગાળ પ્રદેશને અલગ અલગ નાના નાના ટુકડાઓમાં વિભાજિત કર્યું અને ભવિષ્યમાં કોઈપણ સુલતાન બંગાળ ઉપર શાસન ના કરે તે માટે શેરશાહે સિકદાર નામના અધિકાર હેઠળ બંગાળને મૂક્યું. આ સિકદાર નામનું જે અધિકાર હેઠળ જે હતું, આ સિકદાર એટલે કે શેરશાહ પોતે જ અનેક એવા શાસનકારો જે હતા એ શાસનકારો નિમણૂક પોતે કરતો હતો. માળવા પર આક્રમણ. માળવાના મલ્લુખાએ પોતાને માળવાનો સ્વતંત્ર શાસક જાહેર કરી કાદિરખા નામ ધારણ કરી પોતાને શેરશાહ સાથે સમાનતાનો તે દાવો કરે છે. તેને શરૂઆતમાં અનેક એવા વચનો આપ્યા હતા. મલ્લુખાએ જે નામ એને કાદિરખા ધારણ કર્યું હતું, પાછળથી તે શેરશાહ સાથે વચનનો ભંગ કરે છે, એટલે એના વચનો જે હતા એ વચન એ પાળતો નથી, જેના લીધે શેરશાહ અને મલ્લુખા વચ્ચે યુદ્ધ થાય છે. જેમાં શેરશાહનો જે પુત્ર હતો કુતુબખા, આ કુતુબખા કાલ્પીના યુદ્ધમાં માર્યો ગયો. શેરશાહે ઈસવીસન પંદરસો ને બેતાલીસમાં માળવા પર આક્રમણ કર્યું અને ગ્વાલિયરનો કિલ્લો પ્રાપ્ત કર્યો. રાયસીનના રાજા પ્રતાપ શાહનો શક્તિશાળી સહાયક અને કાદિરખાનો શક્તિશાળી રાજપૂત સામંત, આ બંને જણ છ હજાર સૈનિકો સાથે શેરશાહને શરણે આવ્યા.
માળવાથી પાછા ફરતી વખતે શેરશાહ માર્ગમાં રણથંભોર રોકાયો. તેના હાકેમ એટલે કે ગવર્નર ઉસ્માન ખાએ રણથંભોરને શેરશાહને હવાલે કર્યું. તેને તેના જ્યેષ્ઠ પુત્ર આદિલ ખાનને નિયુક્ત કર્યો. રાયસીનના કિલ્લા પર અધિકાર. રાયસીનનો જે કિલ્લો હતો ત્યાં ચૌહાણ વંશના રાજપૂત રાજા પૂરણમલનું શાસન હતું. આ રાજપૂત રાજા પૂરણમલ તે અનેક એવા મુસ્લિમ સમાજના લોકો અને મુસ્લિમોના લોકો પર એ પોતે આક્રમણ કરતો હતો અને પોતે હેરાન પરેશાન કરતો હતો. આ બાબતની જાણ શેરશાહને ખબર પડી ત્યારે શેરશાહે રાયસીનના કિલ્લા ઉપર આધિપત્ય સ્થાપવા માટે પૂરણમલને કેદ કરવાનો પ્રયત્ન કર્યો. ત્રણ મહિના સુધી રાયસીનના કિલ્લા પર રાજા પૂરણમલે તેનો સામનો કર્યો. આ બાજુ શેરશાહને દયા આવતા તેને આઝાદ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે જ વખતે અફઘાન જે સરદારો હતા એ અફઘાન સરદારોએ આ કિલ્લા ઉપર આક્રમણ કર્યું અને અનેક લોકોને માર્યા. તેમાં પૂરણમલની હત્યા પણ કરવામાં આવી અને રાયસીનનો જે કિલ્લો હતો ત્યાં એમને ઇસ્લામાબાદ કરીને એક શહેર વસાવ્યું. મુલતાન અને સિંધનો અફઘાન રાજ્યોમાં વિલય. મુલતાન અને સિંધ પ્રદેશમાં ફતેહકા જાટ, હિન્દુ બલોચ અને બક્ષુલગાહે વિદ્રોહ પોકાર્યો હતો અને આના લીધે શેરશાહની આદેશ જે હતી એ આદેશનો અનુરોધ કરતા હતા. એટલે શેરશાહના આદેશ અનુસાર પંજાબના સુબા હૈબત ખા જાટના પાકપટન પર આક્રમણ કરી ફતેહ ખાનને હરાવ્યો. ત્યારબાદ હૈબત ખાએ બક્ષુલ ગાહે સાથે યુદ્ધ કરી મુલતાન પોતાના કબજે કર્યું. આ યુદ્ધ બાદ શેરશાહે હૈબત ખાનને એક બિરુદ આપ્યું અને તે બિરુદ હતું આઝમ હુમાયુ. મારવાડ જોધપુર પર વિજય, ચિત્તોડની શરણાગતિ અને રાજપૂત રાજ્યો. મારવાડ પર તે વખતે જે રાજા શાસન કરતો હતો તે માલદેવ, ઈસવીસન પંદરસો એકત્રીસમાં તેનું શાસન હતું. આ રાજા માલદેવ જે હતો તે હુમાયુને મદદ કરતો હતો અને એના કારણે શેરશાહ હતો એને ગમતું ન હતું. તે હુમાયુને મદદ કરતો હતો એ શેરશાહને ખટકતું હતું, જેના લીધે માલદેવે આગળ જતા હુમાયુને મદદ કરતી બંધ કરી. માલદેવ ગાદી પર બેસતા બિકાનેર, અજમેર, મેરઠ, સિવાના, જાલોર વગેરે જેવા અનેક પ્રદેશો જીતી લીધા. માલદેવે મારવાડ જીતીને તેને જોધપુર સાથે જોડી દીધું. ઈસવીસન પંદરસો ને ચુમ્માલીસમાં શેરશાહે એંસી હજાર સૈન્ય સાથે આગ્રાથી મારવાડ તરફ કૂચ કરી અને બીજી બાજુ માલદેવે પણ પચાસ હજાર સૈનિકો સાથે કૂચ કરી. શેરશાહ અને મારવાડના માલદેવ વચ્ચે ભીષણ યુદ્ધ થયું, જેમાં માલદેવની હાર થઈ અને શેરશાહની જીત થઈ. કાલિંજરનો વિજય અને શેરશાહનું મૃત્યુ. કાલિંજર જે બીજા નામે ઓળખાતું હતું એટલે કે બુંદેલખંડ. કાલિંજર એટલે કે બુંદેલખંડ એ શેરશાહનું છેલ્લું અભિયાન હતું. તેનો શાસક કીર્તનસિંહે શેરશાહની વિરુદ્ધ હુમાયુને મદદ કરી હતી, જે શેરશાહને ગમ્યું નહોતું અને તેના લીધે શેરશાહે ઈસવીસન પંદરસો ચુમ્માલીસમાં એંસી હજાર ઘોડેસવાર, બે હજાર હાથી અને અનેક તોપો સહિત કાલિંજર ઉપર ઘેલો ઘાલ્યો. ત્યાં શેરશાહ કિલ્લાની દિવાલો તોડવા જતા હતા ત્યાં તેને તોપખાનો ઉપયોગ કરતા તે અનેક રીતે શેરશાહ દાઝી ગયો, પરંતુ ત્યાં પણ તેના સૈનિકો દ્વારા કાલિંજર જે બુંદેલખંડમાં શેરશાહનો વિજય થયો હતો. પરંતુ અંતમાં બાવીસ મે પંદરસો ને પિસ્તાળીસમાં શેરશાહનું અવસાન થયું. આભાર.
स्वाध्यायः परमं तपः।